ખરી, બેમાંથી એક ચૂઝ કરો, છોકરી કે પૈસા? મારા જેવડા તદી તમે બાંધવાનું બાંધતા કે ન બાંધતા? આમ ડટો કાઢી કે હાલજો બાપુજી, કેટલા જોઈ તમારે?
હા
બધાય જોતા હોય તો બધાય રાખો.
હા, તું તો ન્યાય દેવ હોદો નો. મારે નથી સમજવું, મારે સમજવું, હું સમજી ગયેલો છું, મારે સમજવું નથી.
એવું તમને કઈ બીજું કઈ કીધું મેં? Hello guys, welcome back to another prank. તો આજે આપણે કરવાનો હોય પ્રેન્ક, એ પણ ખોટી નોટનો આપણા નાના ઉપર. તો આ ભાઈ પાસે ખોટી નોટ, હાલો પૂછીએ હે કે નહીં ખોટી નોટ આપણે જોઈ છે. આ જીતુભાઈ ખોટી નોટ જોઈ દ્યો ને મને એક થોડીક દી પૂરતી ખોટી નોટ જોઈ. બપોર પછી, બપોર પછી દઈ જાઓ પાછી
હવે 100 રૂપિયા મને દેવાના. બપોર મારે શું કરે? અહીં થોડી કોઈ ઘેરે પડી બંડલમાં નાખેલી એ પધરાવાની છે.
મને દેજો એક.
મારે શું કરવું? તો મને 100 રૂપિયા દઈ દેજે.
મારે બહુ હું તમને હે ને હા હાઈ પાછી દઈ જાઉં. રેડી? કાંઈક મને લઈ આવ દેજો ને. તમે માનતા નથી, હાચન કેતો તો મજાક નથી કરતો.
માનવું નથી મારે,
આપણે એ આવે ને એટલે પૂછશું તમને, એમ કે તમને લઈ આવવા હાટુથી મેં બધું કર્યું એમ.
મારે જ પૂછવું.
તો આ આવે એટલે પૂછ્યું, બપોર ટીપણું લેવા આવ્યો ને તે કે હજી દાંત કાઢો. તમે એમ જોવો મને દાંત આવે પછી.
મને ખબર હોય ને બધી, મેં તો ખોટું બોલતો હોય, મને ખબર હોય.
જો હું તમને કહું મને દાંતમાં આવે એમ કહું, જો ઉભા રહ્યો હે ને.
મારે વીડિયો કઈ મારે અંદર તો
વિડીયો ને ચાલુ, મોબાઈલ પકડો હોય મેં એમ નામ કે બધાય નો વિડીયો ચાલુ હોય. જો બપોર ટીપણું લેવા આવ્યો ને, બપોર ટીપણું લેવા આવ્યો ને તો એ કહેતો હતો કે હું મજૂરીએ જવાનો હું એટલે ઓલી એકલી હાથ ખપારી લઈ જવાનો હતો, એટલે એ કે હજી એક ખપારી, એ કે હજી એક ખપારી જોઈ છે.
આપણે સવારે દઈએ હતું નો, એને મને ના પડે. હું કહું હવે એક જોઈ કે નહીં, આ એક નહીં, એ એક વધી પડે, આમ બધું ભરી ભરી હાલતા થઈ.
પણ એ અત્યારે ક્યાં ગામમાં હે ને?
ગામમાં ગયા, આપણે કીધું ભાઈ કે ગામમાં ગયા.
આ તો હમણાં આવે ને એટલે આપણે નક્કી કરાવશું.
મારે કોઈને પૂછીને જોવું, મગજ મારી ગીરમાં તું
આપણે એને પૂછશું કે ભાઈ તમારે ખપારી જોતી હતી. ઓકે હાલો જી, રામ રામ બધાને, welcome back to the vlog with Pitlo Pitlo Pitlo. And આ તમને જોયું ને હમણાં રેકોર્ડિંગ, એ રેકોર્ડિંગમાં શું હતું ખબર હે તમને? મારા નાનાને આવું નહોતું વાળીએ અને મેં એને લાલચ આપીને લઈ આવ્યો. શું કીધું ખબર? કે ઓલા મજૂરને હે ને ખપારી જોઈએ આ ઘરમાંથી. એટલે મજૂરને મેં દઈ દીધું, ભાગ્યું. એટલે આ ઘરની ચાવી અમારી પાસે, એટલે મેં કીધું ચાવી આપણી પાસે તો એને ખપારી જોઈ જવું પડે. મેં એ કે હજી હું બપોર સવારે ખપારી દઈને આવ્યો, હજી હું ખપારી ના કરવી? મેં કીધું ફોન આવ્યો, બપોર ટીપણું લેવા આવ્યો ને તો મેં કીધું જોતી હતી. તો એમ કરીને ઝાડમાં ફસાવીને હું નાના નાના વાડીએ લઈ આવ્યો. હજી મેં નથી કીધું કે હું બેહવા વાડીએ લઈ આવ્યો. હજી મજૂર આવશે ને તે આપણે ઢોંગ કરશું કે ભાઈ તમે તો કીધું તું ખપારી લઈ આવવાનું, હવે કેમ નથી જોતી ખપારી? ખેલ જ કરશું આપણે. ઓકે, હમણાં મજૂર આવે ને તો એ ખેલ થાય, મજૂર આવે તો એ ખેલ થાય. મિત્રો આપણે પૂછીએ નાનાને કે ભાઈ કોન્ટ્રોવર્સી એટલે શું? તમને કોન્ટ્રોવર્સીમાં ખબર પડે? કોન્ટ્રોવર્સી ભાઈ હું તમને કાંઈ નહીં, તમને હું ગાયર નથી દેતો.
આર તું લે મને, મારે કાંઈ નથી કેવું નહીં.
જો હું તમને શું કહું, કોન્ટ્રોવર્સી એટલે શું થાય ખબર તમને? જો આ હું વિડીયો ઉતારું ને, એમ હું વિડીયો ઉતારીને કોકને ગાયરું દઈને હું વિડીયો મૂકું, રેડી?
મને એને કઈ ખબર
અને સામેવાળો પછી એ વિડીયો જઈને જે ગાયરું આપે ને એને કહેવાય કોન્ટ્રોવર્સી. એવું કરવું આપણે, એવું કરવાથી ફોલોવર બહુ વધે કા?
નહીં, આપણે કઈ કરવું.
એવું કરીએ આપણે બે. તમે એક એપલનો મોબાઈલ લઈ લ્યો.
મને એવી ખબર તો હું આવત નહીં.
પણ હું તમને સમજાવું, તમને કઈ બીજું કઈ કીધું મેં?
મારે નથી સમજવું, મારે સમજવું, હું સમજી ગયેલો સૌ, મારે સમજવું જ નથી, મને ખબર છે બધી. સર મને બે
તમે એક આઈફોન લઈ લ્યો, મારી પાસે આઈફોન હે, પણ તમે મને ગાયરું દેતો હોય ને એવો વિડીયો હે ને મૂકી દો ઇન્સ્ટાગ્રામમાં. પછી હું તમને ગાયરું દેતો હોય ને એવો વિડીયો મૂકીશ. પછી એમ કરી કરીને આપણે મિલિયન ફોલોવર કરી લેવું. હું કેવો આઈડિયો? દેશી દેશી નાના એરે આપણે કંટ્રોવર્સી કરીએ. કોઈને કરવી તો કયો, કરવી એ કંટ્રોવર્સી આપણે? નથી કરવી ને? કહી દે આપણે કોન્ટ્રોવર્સી કરી તો ઇન્સ્ટાગ્રામ ગાંડું થઈ જાય. ન ના પાડી દીધી કોન્ટ્રોવર્સી કોન્ટ્રોવર્સી એ બધું એના જમાનામાં કરતા, બદમાશ હતા નાના, બદમાશ હતા. એ બધું જુવાનીમાં કરતા મારા નાના, ખબર છે તમને? ફૂલ કોન્ટ્રોવર્સી કરતા, રિયલ કોન્ટ્રોવર્સી કરતા. આ તો બધી ઓનલાઈન ને રિયલ.
બધું ભાઈ આવે
ગામમાં ચોરે બોલાવતા, હાલ આવતો રે ભાઈ, તારે શું હતું ભાઈ, મને ગાયરું દેતો હતો. પછી દે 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 રેપટા મારે બે ત્રણ, કંટ્રોવર્સી પૂરી. ફોલોવર બોલોવર ન વધે પણ ગામમાં ફોલોવર વધી જાય આપણા. ઈ કંટ્રોવર્સી થતી ભાઈ એ સમયમાં, સમજી ગયા તમે?
ચાલો
ઓકે, એવા દિવસો આપશે તમને હું થારમાં લઈને ફેરવીશ.
શેમાં લઈ?
થાર મોટી ગાડી આવે ને, સ્કોર્પિયોમાં આપણે બે હારે બેહીન એ ફૂલ મોજ કરશું આપણે.
હા,
એવો દિવસ આવવા જે આપણો અત્યારે સમય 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 બળવાન એ તો તમને ખબર છે.
કે જમાના યાદ ભાઈ.
જમાનો ન જાય, દિવસ તો બીજાના, આપણો તો દોર આવે, દોર. દાયકો, દાયકોમાં સમજો ને તમે, તમારો દાયકો હશે જેદી જેદી સમય હશે ને, એમ બધાય સમય બધાયના દાયકા આવે. એવો આપણો એક દી દાયકો આવશે. ભગવાન ન કરે કે તમે ન વયા ગયા હોય, આપણે બે એ મોટી લક્ઝરિયસ ગાડી લઈને તમે કયો નહીં આપણે ટ્રીપ મારી દેવું, હું ફૂલ મોજ. પછી ખીચામાંથી આમ ડટો કાઢી કે હાલજો બાપુજી, કેટલા જોઈ તમારે, બધાય જોતા હોય બધાય રાખો.
હા હા, તું તો ત્યાં દેવ હોતો એને ને મને ખબર જ બધી.
અરે વિશ્વાસ નથી તમને? લ્યો તો બે તમને એનથી ઊંચી નોટ દઈ, બીજું હું બે ડટા આપી ભાઈ, એક નહીં બે.
હા,
મોજ કરો ને તમે, આપણો સમય આવશે. થાર, સ્કોર્પિયો. મેં હમણાં બતાવ્યો નાના એક છોકરીનો ફોટો. બાપુજી કેવી હતી છોકરી?
મૂકી ભાઈ સારું બે, મને ખબર નથી કઈ,
ના મને કયો ને, એ છોકરી કેવી હતી? હે, સારી હતી? બસ આપણી સપોર્ટ ખાલી બતાવી જસ્ટ. એક તમને એક મસ્ત સવાલ પૂછું. અત્યારની આ જનરેશન મારા જેવડા હે જુવાની હે, એને પૈસા કમાવામાં ધ્યાન દેવું જોઈએ કે છોકરીઓમાં ધ્યાન દેવું જોઈએ?
એ મને ન ખબર પડે.
કયો તો ખરી, બેમાંથી એક ચૂઝ કરો, છોકરી કે પૈસા?
પૈસા.
વાહ યાર, સમજ રહ્યો, સમજો ને તમે. પછી એક મોટો સવાલ, અમારા જેવડા છોકરાઓને ખેતી કરવી જોઈએ કે નોકરી કરવી જોઈએ?
નોકરી.
તો ખેતી કોણ કરશે? ખેતી કોણ કરશે?
ખેતી કે આપણે બાપ દાદા હોય તો થાય ને.
તો એમ નહીં, ખેતી હોય જેને આમ જાજી વીઘા જમીન હોય એને જમીન ખેતી કરાય કે બિઝનેસ કરાય?
એ બિઝનેસ બીજો ગમે કરે ને, એ તો ખેતીમાં મજૂર નાખી દઈએ.
એ વાત તમારી પોઈન્ટની. હા,
હવે બસ રાખીએ.
થોડાક બદલાયું.
નહીં હવે કઈ નહીં, હાલો.
પછી અત્યારના સમયમાં જમીન વેચવાય જોઈએ કે ન વેચવી જોઈએ? ન વેચે ને? તમને કોઈ કહે કે આ જમીન વેચ નાખો, તમે વેચો?
મારા ખાતા ક્યાં થયું બેસું? હાલ હાલ.
હજી કંઈક થોડાક કરારા જવાબ દઈ દો ને.
હવે કઈ નહીં કરવું, હાલી ભાઈ હવે.
મારા જેવડા તો તમે બાંધવાનું બાંધતા કે ન બાંધતા? આમ કોકના ધીપતા કે એને કોઈ વાયડી ન થાય તો ક્યાં ધીપતા?
શું રીતે?
એટલે મેં તમને એમ કીધું હાલે એમ ગાયરું દીધી તમને કોકે, એમ મારા જેવડા હતા તઈ તમને ગાયર દીધી તો તમે શું કરતા તમારા સમયમાં?
એ હમ કરી દેતો.
મારતા નહીં? તમે કોઈને માર્યો કે નહીં? કોઈને કોઈને નથી માર્યો તમે?
કોઈને નથી મેળવો.
સામે સામું દઈ દેતા ને. બાકી રોસ્ટર હે માનાના રોસ્ટર. તમે સામે ગાયરું દ્યો તો અમે પણ સામે દઈએ. ઢીલું તો નહીં જ મેલવાનું. ગુડ નાના, good, we are with you.
હાલી ભાઈ મૂકી ભાઈ.
તમે ઇન્સ્પિરેશન છો આ જુવાનીના, આ જુવાનિયાઓના. સિગ્મા મેલ એમાં નાના. હું તમને શું કહું, તમે અત્યારની જુવાની જનરેશનને શું કહેવા માંગો છો એ કહો ને. અત્યારના જુવાનીઓને તમે શું કહેવા માંગો તમારા અનુભવ ઉપરથી? તમે એટલા વર્ષના થયા, 70 વર્ષના થયા માની લ્યો, હે તો 70 વર્ષમાં અનુભવ કર્યા છે, એ ઉપરથી તમે અમારા જેવાને શું કહેવા માંગો? શું કરાય, શું ન કરાય?
પૈસા કમાવે, બીજું કરાય? બીજું કઈ નહીં.
બીજું નો શું કરાય, નો શું કરાય જિંદગીમાં? નો ડ્રિંક. ઓકે, આમાં નાનાની જે વાતો યાદ રાખજો, જીવનમાં ઉતારવા જેવી છે આમાં નાનાની વાતો 70 વર્ષના અનુભવ ઉપરથી. અને બીજું, ખરાબ ટેવું નહીં રાખવાની.
તું સારું મોટો રે નહીં ભાઈ, હાલી ભાઈ, મારે જ રાખવું.
મિત્રો, આજે પ્રાઉડની વાત થાય છે કે કાનો ટ્રેક્ટર હાકે છે, તો હું હાકીશ. ઉભા રહ્યો, એકલો જ છે એટલે આપણે કહું મને હાંકવા દે ને. આજ તમારો બાઇક છે ટ્રેક્ટર. આ રહ્યો, જો દેખાય ભાડિયો. ખમો લોડી, મારે હાંકવું હે, ઉભી રે. એ મારે હાંકવું હે, ઉભો રે ને. આમ તો જોઈ ખબર હે ભાઈ, તને આવડી ગયું હે હો. જોયું કાનજી હોય. વાહ બેટે, આ બીજે હાંકવાનું હોય ને. આ બાજુ રાખ, આ બાજુ રાખ.
નહીં બોલતા, સમજી ગયો મિત્રો? આ પહેલી વાર ટ્રેક્ટર રાખ્યું, હરખ નથી હમાતો. તમારું શું કેવું? હું પહેલી વાર ટ્રેક્ટર રાખ્યું, કેવું લાગતું હશે મને?
હું તને કેવું લાગતું? આ સારું તો મને ખબર હોય ને લઈ આવી હોય વીડિયાની માને આણવા.
પણ આજ પહેલી વાર ટ્રેક્ટર રાખ્યું, તમારે મને એમ કેવું જોઈએ કે વાહ દીકરા વાહ, તે ટ્રેક્ટર રાખ્યું.
હા
હવે તમારે લઈ દેવું જોઈએ મને ટ્રેક્ટર.
હા, તેનું લઈ ગયા અહીં. આગે મને કહે ગયા માવા દે, હું મારી પાસે એવો ડોક કોઈ નથી મારી પાસે.
માવા નહીં દેવાના કોઈને. માવો ખાવો હોય તો જ લેવાનો. માવો ખવડાવતા હોય તો કોઈક બીજો ખવડાવે, સાચી વાત ને? તો અમે દઈએ. અમે એટલે મારા બાપુજી. મજા આવી ગયો મિત્રો, પણ ટ્રેક્ટર રાખ્યું તમારા ભાઈએ પહેલી વાર, મજા આવી ગઈ. પાવર સ્ટેરિંગ હોય ને એમાંય નકરી મજા આવે, નકરી. હું નાના, તમને ટ્રેક્ટર આવડે કે નહીં? તમને નથી આવડતું? એને આવડે દેશી ટ્રેક્ટર, બળદ ગાડું. બળદ ગાડું તો આવડે ને કા? બહુ હાંક્યું કા બાબુજી આપણે? મજા આવી ગઈ. પણ મિત્રો, અત્યારની ગરમી જોવો તમે, આમ જોવો, રબડે ઓગળી ગયું ને અમારા ઇન્ડિકેટરમાં રબડ મારેલો હતું એ નીકળી ગયું. લઈ આવો ને રબડ બીજું, જાવ ને.
ક્યાંથી લેવું મારે?
જોવો, ઇન્ડિકેટર તૂટલો હતું, મેં માર્યું તો રબડ, તો રબડ જોવો ચીપકી ગયું, આ ઓગળી ગયું, દેખાય તમને? તૂટી ગયું. એવી ગરમી પડે, વિચારો હવે તમે, રબડ ઓગળી જાય પ્લાસ્ટિક.
હરખો થતો ને હું વાંધો છે આમાં?
ક્યાં હરખો હે? નામ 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 નામ. મંદે ને મંદે દે. આવ ટપ ટપ ટુપ ટીપ ટુપ ટીપ ટુપ ટીપ ટુપ ટીપ.
દે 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 દે.
એ બાગુડી આ ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
તને ગયા.
આ ખમો કરું, આ કલું કલું કલું. આટલું આટલું બધું ખાઈ જાય તો ભાઈ રે ભૂખો થયા. હા બાઉ ટકો.
તાર પપ્પાને કામ છે, વિડીયો કોલ પાડે.
ઓય, તાર વાળ ક્યાં? તાર વાળ ક્યાં? તારા વાળ એટલો હવે અટશે ને, વિડીયો ચાલુ હતો ઈ નો અડે વાળને.
ક્યાં કરે કદેલા ન્યા મામો વાટ જોઈને બેઠો છે, પછી જાવું.
મિત્રો, તો કાનાની ગાડી લઈને જાઉં ને, કાનાની ગાડીમાં ડગ જોજો જોજો, ઉભા રહેજો. ડગ ડગે આખી ગાડી. એ ભેણકી ચૂડિયા જોજો. એ ઢેકમાં. અરે ભેણકી ચૂડિયા માદર. ચાલો તો હવે ઘરે જવું. રેડી? પંપ આવે હે. હા હા યાર, જોજો જોજો, ડગે જોજો.
મારે ને માર માર મારે ને માર.
એ ગયો.
એ જો આ શું છે? આ શું છે? નાખ દે માંગરી. મારમાં મને મને દે, મને દે, દે મને દે ને, દે ને, દે ને. ગુચડી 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 ગુચડી. આ શું છે? દૂધી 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 દૂધી. એતો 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 એતો. ચાવી ગયા? ક્યાં છે? ટકલી મુંડી ટાવ ટાવ. તાર વાળ ક્યાં <laughs> લઈ ગયો વાળંદ? બદમાશ. જામ મારે જામ દે. અને my find ઉપર એક તોડી નાખે ની ફાઇન્ડ. હરખો બેહાડો ને. ટકલી એ ટકુડી ટકડી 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 ટકડી. હાલે અહીં મારજે હો, તો જ દઉં. માર મારે ને. ક્યાં લાગ્યું? આને કેતો હરી કરો માં બહુ. ક્યાં લાગ્યું? આમ કરો. હા.
નથી કેવું દુખે છે બહુ એમ કે ભાઈ
ગુલ ઢોલ પે કીધો.
તારી ડોહી દુખે છે એમ તો કે માં.
આજ તો ખોલો બંધ. આજ તો ખોલો. આજ તો ખોલો.
રાયડું હું નાખસ હવે?
એ બા
ક્યાં બતાવો?
બતાવી.
આમ કરો. ક્યાં ખોલો? ડોંગ કરો મને હવે. કાંઈ નથી થયું હવે.
આ ડોહી દુખે તો ને આ ડોહો લાલ થઈ ગઈ. કઈ ને બોનો મારતો ગાઈડ નો પૂછે.
તમારે આખું લાલ તો હોય હવે.
હા ઓય લાલજી ની કીનો થતું હવે.
મેં નહીં આને ઓશીકો માર્યું, મેં માર્યું.
હા ના ના
બંધુડાય.
મને ખબર છે તારી બધી તું જો કેવો.
આ તો આ પૂછ લ્યો પંથોડા લ્યો. પંથોડા માર્યું ને ભાઈ ઓશીકું આને ભાઈ તે માર્યું ને.
ગુલાય.
હાલો તો ભાઈ હવે નાના બહુ લાગી ગયું હતું, તો હવે શું કરાય આપણે? શું કરાય?
સુઈ જવાય એને.
હુઈ જવાય. અને જો હવે હુઈ ગયા નાના, આપણે હુઈ જાય. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ. હું.
સબસ્ક્રાઇબ.